નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સયાજી હોસ્પિટલમાં અંગદાન માટેનો અવરનેસ પ્રોગ્રામ યોજાયો. રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલા અંગદાન મહાદાન અભિયાન અંતર્ગત આજે વડોદરા શહેરની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલ નર્સિંગ સ્ટાફ દ્વારા ઓર્ગન ડોનેશન અવરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલમાં શહેર, જિલ્લા તેમજ રાજ્ય બહારથી મોટાભાગના દર્દીઓ સારવાર અર્થે મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે સારવાર અર્થે આવતા દર્દીઓમાં અંગ ડોનેશન માટેનું જાગૃતતા આવે, જેના ભાગરૂપે આજે નર્સિંગ એસોસિએશનના સ્ટાફ તથા ઓલ ગુજરાત નર્સિંગ સ્ટાફ એસોસિએશનના હોદ્દેદારો ઇકબાલ કડીવાલા, કમલેશ પરમાર તથા સયાજી હોસ્પિટલ નર્સિંગ એસોસિએશનના પ્રમુખ નીલકંઠ પટેલની આગેવાનીમાં સયાજી હોસ્પિટલના અધિક્ષકની કચેરી પ્રાંગણમાં ઓર્ગન ડોનેશનની લખેલી છત્રી સાથે જાગૃતતા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ વિજય શાહ તેમજ કાઉન્સિલર બંદીશ શાહ ઉપસ્થિત રહ્યા હતા. સાથે નર્સિંગ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. Bureau report, Jan Arpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.